નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર 12 અવયવીકરણ એના સ્વાધ્યાય 12.1ના ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. અવયવ મેળવો એવું કીધું છે આપણને, અમુક દાખલા આપ્યા છે. તો પેલું છે એક્સનો વર્ગ વત્તા એક્સ વાય વત્તા 8 એક્સ વત્તા 8 વાય, બરાબર. ચાલો, તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે જોવો, બે બેને ગોઠવી દેવાનું છે જોડે જોડે, કે જેને આપણે શું પાડી શકીએ, અવયવ પાડી અને એનામાંથી કંઈક સામાન્ય લઈ શકીએ એવી જોડીઓને જોડે જોડે લખી દેવાની છે. તો જો અહીંયા જોડે જોડે લખેલી જ છે, એટલે એક સ્ટેપ તો આપણું એ થઈ જ ગયું, એક્સનો વર્ગ વત્તા એક્સ વાય. હવે એક્સનો વર્ગ વત્તા એક્સ વાયમાં શું કોમન છે? તો અહીંયાથી ને અહીંયાથી એક્સ નીકળે તો લખવાનું એક્સ. હવે કૌંસની અંદર બાકીનું, ચાલો કશું કોમન નથી નીકળતું, અહીંયાથી એક એક્સ ગયો તો એક બચ્યો, વત્તા અહીંયાથી એક્સ ગયો તો શું બચે? વાય બચે. રેડી? ચાલો વત્તા, હવે આના અંદરથી શું કોમન નીકળશે? આઠડો અને આઠડો. ચાલો તો 8 કોમન, શું બચશે? એક્સ, અને આ શું છે? વાય. તો આટલું આ બચશે. રેડી? ચાલો હવે શું કરવાનું છે? કોમન લઈ લો. જુઓ આ એક્સ વત્તા વાય, એક્સ વત્તા વાય કોમન થઈ ગયા, તો એક્સ વત્તા વાય દરેક દાખલામાં એવું થશે, આપણને કોમન મળશે, વત્તા 8 અને એક્સ, તો એક્સ વત્તા 8, એક્સ વત્તા 8 આપણી પાસે બચે છે. તો આ દાખલો અહીંયા પૂરો થઈ જાય. ચાલો ત્યારબાદ શું કરવાનું છે? 5 એક્સ છે, 6 એક્સ છે, 5 વાય છે અને માઇનસ 2 છે. તો જો 15 એક્સ વાય શું છે? 15 એક્સ વાય, 15 એટલે કેટલા ભાઈ? 5 તરી 15. બીજું શું છે? 6 એક્સ, તો 6 એટલે કેટલા? તો 2 તરી 6. તો શું કોમન નીકળે છે? તગડો. તો અહીંયા લખવાના 3. ચલો અહીંયા એક્સ છે, અહીંયા બી એક્સ છે, તો એક્સ બી શું નીકળશે? કોમન. તો અહીંયા શું આવશે? 3 એક્સ. હવે કશું કોમન નથી, તો કૌંસની અંદર અહીંયાથી શું ગયું? ચાલો જોવો જોઈએ, પહેલાંના અંદરથી શું ગયું છે? 3 ગયો છે, તો શું બચશે અહીંયા? 5 બચે, પછી વાય બચે, 5 વાય. આ માઇનસની નિશાની એમની એમ. ચાલો ત્યારબાદ અહીંયા શું બચશે? તો જોવો જોઈએ, બગડો બચશે, ખાલી શું બચશે? બગડો બચશે, વત્તા વત્તા. ચાલો અહીંયા શું છે? 5 વાય માઇનસ 2, તો વત્તા. ચાલો કશું કોમન નથી એટલે શું નીકળશે? એકડો કોમન કાઢ લો અને બચશે શું આપણી પાસે? 5 વાય માઇનસ 2. તો જો આ કૌંસ અને આ કૌંસ થઈ ગયો, બરોબર. બસ આપણે એટલું જ જોઈએ, બે કૌંસ મળવા જોઈએ સરખા સરખા જુડવા. જો ના મળે એનો મતલબ આપણે દાખલો ખોટો ગણી રહ્યા છે. વત્તા શું બચશે આપણી પાસે? 3 એક્સ 3x વત્તા 1 આપણી પાસે બચે છે. રેડી? તો આપણો જવાબ થઈ ગયો. વિડીયો પોસ્ટ કરીને સ્ક્રીનશોટ લઈને લખી લેજો. ચાલો, ત્રીજો દાખલો, ax bx ay by. ચાલો, અહીંયા એ છે, અહીંયા નથી, તો અહીંયા એક્સ એક્સ કોમન લઈ લઈએ. ત્યારબાદ શું બચશે? અહીંયા એ બચશે ને અહીંયા બી બચે છે. ચાલો, માઇનસની નિશાની એમની એમ લખી દઈએ. હવે અહીંયા જુઓ, એ વાય ને બી વાય, એ બી અલગ અલગ છે. વાય શું નીકળશે? કોમન નીકળશે, તો વાયને કોમન કાઢી લઈએ. કૌંસની અંદર શું બચે છે? એ વત્તા બી કૌંસની અંદર બચી જશે. ચાલો, હવે જો દેખો, આ માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ થઈ જાય બેટા. આ માઇનસ ના માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે કૌંસમાં પ્લસની નિશાની આવશે. હવે આ એ વત્તા બી, એ વત્તા બી આપણને મળી ગયું, તો લખી દેવાનું એ વત્તા બીને કોમન વત્તા. ચાલો, બીજું શું બચે છે આપણી પાસે? તો એક્સ અને માઇનસ વાય, તો કૌંસની અંદર શું આવશે? X minus Y. ચાલો, ત્યારબાદ શું છે? 15 પી ક્યુ. તો જો આ 15 પી ક્યુ એની આપણે જોડી બનાવવાની છે 9 ક્યુ સાથે. 9 ક્યુ છે તો વત્તા શું લખવાનું? 9 ક્યુ વત્તા 9 ક્યુ, બરોબર? ચાલો, પછી શું છે? તો વત્તા આ 15 છે અને 25 પી છે, તો 25 પી વત્તા 15. ચાલો, હવે 15 પી ક્યુ અને 9 ક્યુની અંદર શું સેમ છે? 15 પી ક્યુ. ના આવડે તો આવું કરવાનું, 15 પી ક્યુ, તો 15 પી ક્યુ, 15 એટલે કેટલા થાય ભાઈ? 5 તરી 15. પછી 9 ક્યુ છે, 9 ક્યુ છે, તો 9 એટલે 3 તરી 9. હવે શું આવશે કોમન? આ 3, આ 3, તો અહીંયા લો તગડો કોમન. ત્યારબાદ શું છે? પી છે અને ક્યુ છે, અહીંયા 9 છે, અરે સોરી, અહીંયા શું છે? ફક્ત ક્યુ છે, તો અહીંયાથી ક્યુ ને અહીંયાથી ક્યુ આવશે, તો અહીંયા લખવાના ક્યુ કોમન. રેડી? હવે કશું કોમન છે નહીં, તો કૌંસ પાડવાનો. ચાલો, અહીંયા શું બચ્યું છે આપણી પાસે? પાંચ, અહીંયા પાછળો અને પી, તો અહીંયા પાછળો અને પી. ચાલો, પાછળો અને પી વત્તા આ 9 ક્યુની અંદર, 9 ક્યુની અંદર શું બચ્યું છે? ફક્ત તગડો, તો અહીંયા શું આવશે? 3. ચાલો, પ્લસની નિશાની. હવે 25 અને 15ની અંદર, 25 પી અને 15ની અંદર, ચાલો 25 પી, તો પાછું પાછું 25 અને 15, તો શું થશે? 5 તરી 15. તો આ પાછળો અહીંયાથી કોમન આવશે, તો અહીંયા 5 કોમન, તો અહીંયા શું બચશે? 25ની અંદર શું બચશે? 5 અને પી, 5 અને પી વત્તા આ 15ની અંદર શું બચશે? ફક્ત તગડો. જો બે કૌંસ મળી ગયા આપણને જુડવા કૌંસ, 5 પી વત્તા 3, 5 પી વત્તા 3, એનો મતલબ આપણો દાખલો સાચો છે. તો 5 પી વત્તા આ 3. ચાલો, હવે શું બચ્યું? આ 5 અને 3.
ક્યુ, બરાબર? શું બચ્યું? 3 ક્યુ. ચાલો, 5 પી વત્તા 3 અને બીજું શું કૌંસમાં બચે છે આપણી પાસે? આ 3 ક્યુ, જે બી લખો પહેલાં 3 ક્યુ વત્તા 5. રેડી? તો આપણો જવાબ થઈ ગયો. ચાલો, વિડીયો પોસ્ટ કરીને લખી લેજો આ પણ, અથવા સ્ક્રીનશોટ લઈ રાખજો. હવે લાસ્ટ દાખલો છે ઝેડ માઇનસ 7. ચાલો, હવે જો ઝેડ માઇનસ 7 છે વત્તા 7 x y minus x y z, તો આના અંદર કશું કોમન નથી, તો આપણે એક કોમન કાઢીને ચૂપચાપ ઝેડ માઇનસ 7 લખી નાખવાનું છે. ત્યારબાદ વત્તા, વત્તા શું છે? આના અંદર શું કોમન નીકળશે? ચાલો, તો સાતડો અહીંયા નથી, બરોબર? આ એક્સ વાય એક્સ વાય શું નીકળશે? કોમન નીકળશે, બરોબર છે? તો એક્સ વાય ને કોમન કાઢો અને કૌંસની અંદર, ચાલો, અહીંયાથી એક્સ વાય ને અહીંયાથી એક્સ વાય જતો રહે. શું છે? આ 7 છે, તો 7 અને માઇનસ શું બચશે? ઝેડ બચશે. રેડી? તો જો ઝેડ માઇનસ 7, ઝેડ માઇનસ 7 આપણને મળી ગયું છે, તો આ ઝેડ માઇનસ 7ને અથવા 7 માઇનસ ઝેડને કોમન કાઢી લઈએ અને વત્તા બીજું શું મળે છે? એક્સ વાય વત્તા 1. તો આપણો શું થશે? ફાઇનલ જવાબ થશે. રેડી? આ એક્સ વાય વત્તા 1, હા, બરોબર છે. મિત્રો, અહીંયા મેં દરેક દાખલાની અંદર ભૂલ ભૂલમાં પ્લસની નિશાની મૂકેલી છે, જે તમારે નથી મૂકવાની, ના આવે. ઓકે, તો વિડીયો પોસ્ટ કરીને અથવા સ્ક્રીનશોટ લઈને આપ દરેક દાખલા લખી લેજો વન બાય વન. આ પ્લસની નિશાની ના આવે અહીંયા, એ ભૂલથી લખેલ છે. ચાલો, આ નિશાની જે છે નહીં આવે, આ નિશાની ના આવે. ઓકે, તો વિડીયો પોસ્ટ કરીને પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને આ પાંચમો દાખલો લખી લેજો સ્ક્રીનશોટ લઈને. ઓકે, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.